અમરેલી જિલ્લાના બાબરાના જીવનપરા વિસ્તારમાં રહેતા એક મહિલા પર વીજળી પડતા મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. બાબરાના જીવનપરા વિસ્તારમાં હેતા શીતલબેન રાખોલિયા પર વીજળી પડી હતી. વરસાદને કારણે અગાસીમાં પડી રહેલ ખાટલો પલળે નહીં તે લેવા જતા તેમના પર વીજળી પડી હતી, જેને લઈને વીજળી પડતા તેમના મોઢાના અને ગળાના ભાગે, હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાને લઈ પરિવારજનો દ્વારા તાત્કાલિક ધોરણે શીતલબેનને પ્રથમ બાબરાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જે બાદ ઈજા ગંભીર હોવાને કારણે તેઓને ત્યારબાદ આટકોટ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં તેઓનું મોત નીપજ્યું હતું. તો આ ઘટનાને લઈને પોલીસે હોસ્પિટલ ખાતે દોડી આવી અકસ્માત મામલે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.